નમસ્કાર મિત્રો, આજે આપણે થાઇરોઇડની જે સમસ્યા છે, સોએ લગભગ દસથી પંદર માણસોને આજે થાઇરોઇડનો પ્રોબ્લેમ છે, તો એમાં આપણા સરળ પ્રાકૃતિક પ્રયોગોથી કેવી રીતે એનો ઉપચાર કરી શકાય અને જેમને નથી તેને કેમ ન આવે કાયમી માટે, તો એના માટેનો એક સરળ નાનકડા પ્રયોગો આપણે જોઈએ. સૌથી પહેલાં તો થાઇરોઇડની સમસ્યા છે તો શક્ય હોય તો રોજે પાંચ મિનિટ સુધી ગળાની કસરત કરવી, તમને જે પણ ફાવતી હોય તે. આ ઉપરાંત ખૂબ પ્રમાણમાં પાઇનેપલનું સેવન કરવું, એટલે વધારે નહીં તો ઓછામાં ઓછું રોજ પા પાઇનેપલ શરીરમાં જવું જોઈએ. આ થાઇરોઇડની સમસ્યામાં ખૂબ ફાયદાકારક વસ્તુ છે. આ ઉપરાંત જે આખા ધાણા હોય છે આપણા ધાણા જીરુના ધાણા, તેને રાત્રે એક ચમચી ધાણા પલાળી અને સવારે નરણા કોઠે આ ધાણાને અને પાણીને, ધાણાને ચાવી જવાના અને પાણી પી જવાનું. આ પણ થાઇરોઇડના પ્રોબ્લેમ માટે ખૂબ ફાયદાકારક વસ્તુ. આ ઉપરાંત જે સૂરજમુખીના બી આવે છે તે દોઢ ચમચી બી રાત્રે પલાળી દો એટલે સવારે ખાવાના છે, અને સવારે પલાળી દો એટલે રાત્રે સાંજે ખાવાના છે. મારા દરેક પ્રયોગની જેમ આ બધી જ વસ્તુ સવારે નરણા કોઠે અને સાંજે જમતા પહેલાં એક કલાકે, સવારે નરણા કોઠે લો તે પછી એક કલાક સુધી કંઈ પણ ખાવા પીવાનું નથી. આ નાના નાના નિર્દોષ પ્રયોગોથી તમને થાઇરોઇડમાં ચોક્કસ ફાયદો થશે. હાઇપો હોય કે હાઇપર, કોઈ પણ થાઇરોઇડમાં તમને ધીમે ધીમે જાતે શરીર છે, થાઇરોઇડ ગ્રંથિ છે એ જાતે એનું દ્રવ્ય બનાવતી થશે અને એના લીધે તમે ધીમે ધીમે જે દવાનો ડોઝ છે તમારો એકસો પચાસ લો છો તો એકસો પચીસ એમજી થશે, સો થશે અને ધીમે ધીમે તમારો એ ડોઝ બંધ થઈ જશે. તમારા તમારી પાસે જો ઓલરેડી તમને થાઇરોઇડ થયો છે અને સમસ્યા છે તો તમારે દવા બંધ નથી કરવાની. તમે જે દવા લેતા હોય તેની સાથે આ પ્રયોગ કરવાનો છે. આનાથી કોઈ સાઈડ ઇફેક્ટ નથી, કોઈ નુકસાન નથી અને કોઈ વધારાનો ખર્ચો પણ નથી. તમને લાંબા ગાળે આ પ્રયોગો ચોક્કસ ફાયદો કરશે. આપ સૌ અજમાવશો.